નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, થાપાનો ગોળો ખરાબ થઈ જવો તે ખૂબ જ કોમન બીમારી છે. ખાસ કરીને કોવિડ વખતે જે પણ લોકોને સ્ટીરોઇડ આપવામાં આવ્યા હતા તેમનામાં તે ઘણી જ કોમનલી જોવા મળે છે. તેમાં ટોટલ હિપ રિપ્લેસમેન્ટ, મતલબ કે થાપાનો સાંધો બદલવાનું ઓપરેશન કરવામાં આવે છે. હવે તેને લગતા ખૂબ જ કોમન સવાલો છે જે અમને અમારા દર્દીઓએ વોટ્સએપ કરેલા છે કે ફોન કરીને પૂછેલા છે, તેમના માટે મેં આ વીડિયો બનાવેલો છે. અને આ ઓપરેશનના રિલેટેડ ત્રણ સૌથી કોમન જે સવાલો છે તેના હું આપને જવાબ આપીશ. જેમ કે તેમાં કઈ કઈ તે કેટલું સક્સેસફુલ રહી શકે ઓપરેશન, આ ઓપરેશનને સક્સેસફુલ બનાવવું હોય તો શું કરી શકાય, આ ઓપરેશન પછી તમે કઈ કઈ ક્રિયાઓ કરી શકો, પલાઠી વાળીને બેસી શકો, ન બેસી શકો, ઉભડક પગે બેસી શકો કે નહીં, તે બધી જ વસ્તુઓની હું આપને ચર્ચા કરીશ. સૌથી પહેલી વસ્તુ છે કે દોસ્તો, જ્યારે ઓપરેશન કરવામાં આવે છે તો તે કેટલું સક્સેસફુલ હોય છે. હવે દોસ્તો, કોઈ પણ ઓપરેશનનો જે સક્સેસ રેટ છે તે ઘણી બધી વસ્તુઓ ઉપર ડિપેન્ડ કરે છે, જેમ કે દર્દીની એજ કેટલી છે, ઉંમર કેટલી છે, તેની સાથે સાથે તેમને બીજી કોઈ બીમારી છે કે નહીં, જેમ કે ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, કે દર્દીને બીજી કોઈ આદત હોય, જેમ કે આલ્કોહોલની હેબિટ હોય, સિગરેટની હેબિટ હોય, તમાકુની, તે બધા પર પણ ડિપેન્ડ કરે છે કે આ ઓપરેશન થયેલું છે, કઈ જગ્યાએ કયા ડૉક્ટર દ્વારા ઓપરેશન કરેલું છે, તેના ઉપર પણ ખૂબ જ આ વસ્તુઓ ડિપેન્ડ કરતી હોય છે. પરંતુ તમે જનરલ જે ડેટા અવેલેબલ છે ઇન્ટરનેશનલ લેવલે તે જોવા જાઓ તો દસ વર્ષના અંતે પંચાણું ટકા જેટલા દર્દીઓ એવા હોય છે જે તેમના ઓપરેશનથી ખૂબ જ ખુશ હોય છે અને તે ખૂબ જ સક્સેસફુલ રહે છે. અને તે જ રીતે વીસ વર્ષ પછી લગભગ પંચ્યાસી ટકા જેટલા દર્દીઓ એવા હોય છે જે ખૂબ જ ખુશ હોય છે કે અમે આ ઓપરેશન કરાવ્યું અને અમે ખૂબ જ ખુશ છીએ, આ ઓપરેશન ઘણું જ સક્સેસફુલ છે. તો ઓપરેશનનો સક્સેસ રેટ આ ખૂબ જ સારો કહેવાય અને તમને જરૂરત હોય તો આ ઓપરેશન તરફ તમારે ડેફિનેટલી વિચારવું જોઈએ. બીજો સૌથી મહત્ત્વનો સવાલ છે તે તે છે કે સર, આ ઓપરેશનને અમે સક્સેસફુલ કઈ રીતે બનાવી શકીએ? હવે દોસ્તો, ફરીથી જે ઓપરેશનનો જે સક્સેસ રેટ છે તે ત્રણ વસ્તુ પર ડિપેન્ડ કરે છે. એક તો દર્દીના પોતાના ઉપર, બીજી વસ્તુ જે ડૉક્ટર ઓપરેશન કરવાના છે તેના ઉપર, અને ત્રીજી વસ્તુ કે જે પણ સાંધો નાખવામાં આવે છે તેના ઉપર. હવે સૌથી મહત્ત્વની વસ્તુ છે તેમાં તે છે કે જે પણ સાંધો નાખવામાં આવે છે તે અને તેની પોઝિશન કઈ રીતે કરવામાં આવી છે. હવે જે આપણો થાપાનો સાંધો હોય છે તે મેં ઘણી વખત સમજાવેલું છે, બોલ એન્ડ સોકેટ જોઈન્ટ હોય છે. તો આપણે કુદરતી સાંધો કાઢીને જ્યારે કૃત્રિમ સાંધો નાખવાનો હોય છે તો તેની પોઝિશન પણ તેટલી જ પરફેક્ટ હોવી જોઈએ કે જેનાથી દર્દીને હલનચલનમાં કોઈ જ તકલીફ ન રહે. બીજી વસ્તુ, ડૉક્ટર જે પણ છે તેમનો પણ એક્સપિરિયન્સ ખૂબ જ સારો હોવો જોઈએ અને તેમના દ્વારા ઓપરેશન સફળ થઈ શકે છે. અને દર્દીના ફેક્ટર્સ કે દર્દીએ હંમેશા ડૉક્ટરે જે પણ સલાહ આપી હોય તેને પાલન કરવું જોઈએ, જે પણ ફિઝિયોથેરાપી મેળવવામાં આવી હોય તેનું પણ ફોલો તેમણે ખૂબ જ સારી રીતે કરવું જોઈએ, તો આ ઓપરેશન સક્સેસફુલ બની શકે છે. અને ત્રીજો સૌથી મહત્ત્વનો સવાલ કે આ ઓપરેશન બાદ તમે કઈ કઈ ક્રિયાઓ કરી શકો છો, ઉબડક પગે બેસી શકો કે નહીં અને આ બધી જ ક્રિયાઓ તમારાથી થાય કે નહીં. તો દોસ્તો, જે પણ ઓપરેશન છે, જે થાપાનો ગોળો બદલવાનું ઓપરેશન, ત્યારબાદ તમે બધી જ ક્રિયાઓ કરી શકો છો. જેમ કે ઉબડક પગે બેસવાનું હોય, પલાઠી વાળવાનું હોય, આ બધી જ ક્રિયાઓ તમારાથી એકચ્યુઅલીમાં થઈ શકે છે, તેમાં કોઈ જ તકલીફ રહેતી નથી. વસ્તુ શું ધ્યાનમાં રાખવા જેવી છે કે તમે જેટલી એક્સ્ટ્રીમ મૂવમેન્ટ કરો, જેમ કે તમારે પગ વાળવાનો હોય ત્યાં સુધી બરાબર છે, પરંતુ તમે જે ઉભડક પગે બેસો કે પલાઠી વાળીને બેસો, જે એકદમ એક્સ્ટ્રીમ મૂવમેન્ટ હોય છે તેમાં સાંધો ઘસાવાની શક્યતા રહે છે. જ્યારે આપણને ભગવાને આપેલો સાંધો કે કુદરતી સાંધો જે છે તે ઘસાઈ શકે છે, તો આપણો કૃત્રિમ સાંધો જે ડૉક્ટરે નાખેલો છે તે પણ ઘસાઈ શકે છે. તેથી અમે એ જ કહેતા હોઈએ છીએ કે બને ત્યાં સુધી તમારે અવોઇડ કરવું. જો ના છૂટકે તમારે નીચે બેસવાનું હોય, કોઈ લગ્ન પ્રસંગે ગયા હો ને ક્યાંય બહાર ગયા હોય ત્યાં બેસવાનું હોય, તો પછી તમે બેસી શકો છો, તેમાં કોઈ જ તકલીફ નથી થતી. બીજી વસ્તુ, આ ઓપરેશન બાદ તમે ચાલવાનું, હરવા ફરવાનું, સીડી ચડ ઉતર કરવાનું, સ્વિમિંગ કરવાનું, સાયકલ ચલાવવાનું, તમે ધીમે ધીમે જોગિંગ કરવાનું, આ બધી જ ક્રિયાઓ કરી શકો છો, કોઈ જ રિસ્ટ્રિક્શન રહેતા નથી. તો તમને કોઈએ પણ સાંધાનો બદલવાનું ઓપરેશનની સલાહ આપી હોય તો તે ખૂબ જ સક્સેસફુલ છે અમારે, અને તમારે તેના માટે ડેફિનેટલી વિચારવું જોઈએ. આ હતા હિપ રિપ્લેસમેન્ટના રિલેટેડ ત્રણ સૌથી કોમન સવાલો કે જેના મેં તમને જવાબ આપેલા છે. આવી કોઈ પણ તકલીફ તમને હોય તો તમે તમારા રિપોર્ટ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર જવાબ આપી શકીએ. ધન્યવાદ.